વલસાડના ઉમરસાડીમાં નવનિર્મિત બ્રિજનો પિલ્લર ધરાશાયી થઈ ગયો. દેસાઈવાડથી દરિયા કિનારે જતા માર્ગ પર બની રહ્યો છે આ બ્રિજ. નીચેથી માટી ધોવાઈ જતા પિલ્લર ધરાશાયી થયો છે. જ્યાં માટીનું સતત ધોવાણ થાય છે ત્યાં બ્રિજ બનાવવામાં આવ્યો છે. અહીં અધિકારીઓની બેદરકારીને કારણે પિલ્લર પટકાયો છે. બ્રિજના કામમાં મોટા પાયે ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે. તો એવું લાગી રહ્યું છે કે જાણે કે બ્રિજ બનાવવામાં જ એટલા માટે આવે છે કે થોડા સમયમાં કાં તો તેનું ધોવાણ થઈ જાય, કાં તેના પોપડા ઉખડી જાય અને કાં તેના પિલ્લર ધરાશાય થઈ જાય. આપ જોઈ રહ્યા છો વલસાડના ઉમરવાડીમાં આવેલો આ બ્રિજ, જે નવનિર્મિત બ્રિજ છે, હજી તો તે બની રહ્યો હતો અને તે સમયે જ તેનું નબળું બાંધકામ છે તેની નિશાનીઓ સામે આવી ગઈ. પિલ્લર ધરાશાય થઈ જવાની ઘટના સામે આવી છે. આપ જોઈ શકો છો કે કઈ રીતે માટીનું ધોવાણ થવાને કારણે તેનો પિલ્લર ધરાશાય થઈ ગયો છે. હજુ તો આ બ્રિજ બની રહ્યો હતો, તે શરૂ કરવામાં નહોતો આવ્યો. જો શરૂ થઈ ગયો હોત અને પહેલા જ વરસાદમાં આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હોત તો કોઈ મોટી દુર્ઘટના પણ સર્જાઈ શકી હોત. હાલ આ પ્રકારની ઘટના સામે આવ્યા બાદ ચોક્કસ એવું લાગી રહ્યું છે કે આ બ્રિજના બાંધકામમાં જે કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે તેણે ઘોર બેદરકારી પણ દાખવી છે અને સાથે જ ભ્રષ્ટાચારના પૈસા ચાઉ કર્યા છે. અને હવે વાત કરીએ રાજ્યમાં પડી રહેલા વરસાદને લઈને.